નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar મહાનગરપાલિકા ખાતે પ્રાથમિક સુવિધાઓ અંગે રજૂઆત કરવા માટે ગયેલા આમ આદમી પાર્ટીના આગેવાનો તથા કાર્યકરોની પોલીસે atakayat કરી હતી. ભાવનગરના akawada ગામમાં આવેલી સોસાયટીઓના રોડ રસ્તા, ડ્રેનેજ સહિતની સુવિધાઓ અંગે આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનરને રજૂઆત કરવા માટે ગયા હતા. મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા ગયેલા આગેવાનો તથા કાર્યકરોની પોલીસે atakayat કરી હતી. લોકપ્રશ્નોની રજૂઆત સાંભળવાના બદલે પોલીસે અટકાયતી પગલાં ભરતા આગેવાનોએ રોષ વ્યક્ત કર્યો હતો.